જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂ કરીશું અધિશોષણના ઉપયોગો. તો સૌથી પહેલો ઉપયોગ છે મિત્રો, ઉચ્ચ શૂન્ય અવકાશ પેદા કરવા માટે એક પાત્રની અંદર જો થોડીક પણ એર રહી ગઈ હોય, થોડી માત્રાની પણ હવા જો હોય, તો એની અંદર ચારકોલને જો આપણે ઉમેરીએ તો એ હવાને પણ એ શોષી લે છે. એટલે ચારકોલ જે છે એ એકદમ ઉચ્ચ શૂન્ય અવકાશ પ્રાપ્ત કરી શકે છે. રેડી? ચાલો, બીજો ઉપયોગ છે મિત્રો ગેસ માસ્ક. ગેસ માસ્ક એટલે સક્રિયકૃત ચારકોલ અથવા તો અધિશોષકનું મિશ્રણ હોય એવું એક સામાન્ય રીતે કે જે કોલસાની ખાણમાં ઝેરી વાયુની અસરથી બચવા માટે તેના કારીગરોને એક ટોપો આપવામાં આવતો. એટલે અધિશોષણ થઈ જાય તો પરિણામે શ્વસનની અંદર આપણી માટે શુદ્ધ હવા જાય. તમે જોજો પિક્ચરોમાં, તમે જોયું હશે english પિક્ચરોમાં કે હિન્દી મૂવીમાં, જે ખીણમાં કામ કરતા હોય ને એને જે ટોપો પહેર્યો હોય ને એની ઉપર એક લેમ્પ પણ હોય અને એક બીજું માસ્ક પણ પહેરાવવામાં આવે, જેની ઉપર સક્રિયકૃત ચારકોલનું એક પડ ચોંટાડેલું હોય, જેથી કોઈ મિથેન વાયુ છે, કોઈ જગ્યાએ ક્લોરીન ગેસ ઉત્પન્ન થતો હોય તો એ અધિશોષણ થઈ જાય ને શ્વાસમાં જાય નહીં અને પરિણામે ઝેરી અસરથી પહેલા માણસો બચી જાય. ત્રીજું છે ભેજને નિયંત્રણ કરવા માટે સિલિકા જેલ. એક તો નિર્જળ સિલિકા જેલ અને એલ્યુમિનિયમ જેલનો ઉપયોગ કરવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, આ બંને એવા ભેજ શોષક પદાર્થ છે કે જે તરત જ પાત્રમાં રહેલા ભેજને દૂર કરી નાખે અને એવા અધિશોષક તરીકે વર્તે છે. ત્રીજો પછી એની પછીનો ઉપયોગ છે દ્રાવણમાં રહેલા રંગીન પદાર્થને દૂર કરવા. આપણે શેરડીના રસમાંથી ખાંડ બનાવેલી વાત કરેલી, બરાબર છે? શેરડીનો રસનો જે રંગ છે એને સક્રિયકૃત ચારકોલના સ્તરમાંથી પસાર કરવામાં આવે તો એ રંગીન અશુદ્ધિ જે છે એ દૂર થઈ જાય છે. એટલે કે શેરડીનો રસ વન બાય વન સ્તરમાંથી પસાર થશે એટલે પાણી જેવો પારદર્શક થઈ જશે. ચલો, નેક્સ્ટ છે વિષમાંગ ઉદ્દીપનમાં. ઉદ્દીપન એટલે શું? તો કે પ્રક્રિયાના વેગને વધારવાની ક્રિયા. વિષમાંગ એટલે તો કે ઘન ઉદ્દીપક હોય અને પ્રક્રિયકો વાયુ અથવા તો લિક્વિડ હોય તો એ અધિશોષણ થવાનો દર વધારે છે અને પરિણામે ઘન ઉદ્દીપક ઔદ્યોગિક પ્રક્રિયાઓમાં વપરાય છે. કયા કયા? તો કે એમોનિયાનું ઉત્પાદન જ્યારે કરવામાં આવતું હોય ત્યારે મિત્રો લોખંડ ઉદ્દીપક તરીકે વપરાય. સંપર્ક વિધિથી જ્યારે એચ ટુ એસઓ ફોર બનતું હોય ત્યારે એની અંદર વેનેડિયમ પેન્ટોક્સાઇડ ઉદ્દીપક તરીકે વપરાય. એ તમે બધા જાણો જ છો. રેડી? સેમ વે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી જ્યારે બનતું હોય ત્યારે નિકલ પાવડરનો ઉદ્દીપક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. બરાબર? ચાલો, નેક્સ્ટ લઈએ મિત્રો, એ છે ઉમદા વાયુનું અલગીકરણ. દાખલા તરીકે એક પાત્રમાં હિલિયમ, નિયોન, આર્ગોન, ક્રિપ્ટોન એવા ઉમદા વાયુ ભેગા થઈ ગયા હોય તો તમે એને ચારકોલ દ્વારા અલગ અલગ રીતે અલગીકરણ કરી શકો છો. આના માટે કોકોનટ ચારકોલ પણ વાપરવામાં આવે. કોકોનટ ચારકોલનો મતલબ નારિયેલની જે કાછલી હોય ને સખત પડ, એનો ચારકોલ બનાવવામાં આવે ને એની મદદથી અધિશોષણ કરવામાં આવે. પછી છે રોગની સારવારમાં મિત્રો, દાખલા તરીકે અહીંયા ગુમડું થયું છે અને ખાડો પડી ગયો છે, તો હવે એના પર આયોડિનનું પડ ચડાવવામાં આવે. શું કરવામાં આવે? આયોડિન. એટલે દવાઓ જે છે એ કીટાણુનું અધિશોષણ કરી અને એને મારી નાખે છે, તો એ પણ એક અધિશોષણનો ઉપયોગ થયો. છેલ્લું છે મિત્રો ફીણ પ્લવન પદ્ધતિ. ફીણ પ્લવન પદ્ધતિ એટલે નીચી કક્ષાની જે સલ્ફાઇડ ખનિજ જે છે, નીચી કક્ષાની કઈ કહેવાય કે જેમાં ખનિજની માત્રા બહુ ઓછી છે, એના સહકેન્દ્ર માટે રેતી માટીના કણોથી અલગ કરવા માટે આપણે ફીણ પ્લવનમાં ઓઇલ, પાઇન ઓઇલ, પાઇન તેલ અને ફીણકારક, એટલે કે ફીણકારક કયા કયા છે તો ફીણ સ્થાયીકારી પદાર્થો જે છે એ નામ તમને હું આપી દઉં તો એનિસોલ છે, એનિલિન છે અને ક્રેસોલ છે. શું છે? એનિલિન અને ક્રેસોલ. તો મિત્રો આ થયા અધિશોષણનો ઉપયોગ. હજુ એક અધિશોષણનો ઉપયોગ છે એ છે અધિશોષણ સૂચકો. અધિશોષણ સૂચકો એટલે તો કે ચોક્કસ અવક્ષેપની સપાટી, જેમ કે સિલ્વર હેલાઇડ હોય A G X, silver bromide, silver chloride વગેરે, ઇઓસિન છે, ફ્લોરોસિન છે, આ બધાનું અધિશોષણ કરવાનો ગુણધર્મ લગાવે. એને લીધે શું થાય તો આપણે એના અંતિમ બિંદુ એનો કલર ઉપરથી કહી શકીએ કે ટાઇટ્રેશન થયું કે નહીં થયું તે, બરાબર. પછી છે ક્રોમેટોગ્રાફિક પૃથ્થકરણ. ઔદ્યોગિક અને પ્રાયોગિક ક્ષેત્રે અધિશોષણની જે ઘટના છે મોટા પાયે વપરાય. દાખલા તરીકે બિંદુ આપણે કેમિસ્ટ્રી પ્રેક્ટિકલની અંદર આવશે, સહીના બિંદુઓના જુદા જુદા ઘટકોને અલગ કરવું, તો એ ક્રોમેટોગ્રાફી છે મિત્રો. તો એક ખાસ યાદ રાખીએ ગોલ્ડન કી પોઈન્ટ કે અધિશોષણ જે છે એ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે, પરંતુ કેમિકલ અધિશોષણ જે છે એ ઉષ્મા શોષક છે. જો અહીંયા ડેલ્ટા એચ કેવું છે તો કે નેગેટિવ છે, ને અહીંયા ડેલ્ટા એચ કેવું છે તો કે પોઝિટિવ છે. રાસાયણિક ઉષ્મા શોષણ જે છે, રાસાયણિક અધિશોષણ એ ઉષ્મા શોષક છે અને ભૌતિક અધિશોષણ છે ઉષ્મા ક્ષેપક છે. ઓકે, ચાલો તો અહીંયા એના સમીકરણો પણ આપેલા છે. તો મિત્રો ગ્લાસ એટલે કે કાચ ઉપર જ્યારે હાઇડ્રોજન અધિશોષણ પામે તો ગ્લાસ અને એચ ટુ એ બંને ભેગું મિશ્રણ થઈ જાય, મતલબ કે ગ્લાસ ઉપર અધિશોષિત હાઇડ્રોજન હોય તો એનો ડેલ્ટા એચ કેવો છે? પોઝિટિવ છે. આ એક અપવાદ છે, એક્સેપ્શન છે.
એવી જ રીતે ફ્રુન્ડલિચ અધિશોષણ સમતાપીમાં તમે જોયું કે સામાન્ય દબાણે ભૌતિક અધિશોષણ સમજાવે છે, પરંતુ ઊંચા દબાણે સમજાવી શકતો નથી, નિષ્ફળ જાય છે. બરાબર? તો મિત્રો, આપણે એવું પણ વિચારી શકીએ કે ધાતુની સપાટી પર જ્યારે કોઈ અન્ય વાયુનું અધિશોષણ થતું હોય તો એને માટે એક સ્પેશિયલ શબ્દ છે જેને અકલસન કહેવામાં આવે. શું કહેવામાં આવે? અકલસન. ઓકે, આ સાથે જ આપણે અધિશોષણના ટોપિકને અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય સ્વામિનારાયણ. ફરી પાછા મળીએ ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો.